ઘરનાં મંદિરમાં મૂકી દો મા લક્ષ્મી સાથે જોડાયેલી આ એક વસ્તુ, કરોડપતિ બનવાનું સપનું જલ્દી પૂરું થઈ જશે. જ્યોતિષ અને વાસ્તુશાસ્ત્ર અનુસાર ધનની દેવીમાં લક્ષ્મી સાથે જોડાયેલ આ વસ્તુ તમે મંદિરમાં મૂકો છો તો શુભ ફળની પ્રાપ્તિ થાય છે. આ સાથે અમીર બનવાની ઈચ્છા પૂરી થઈ જાય છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર પૂજા ઘરનું અનેક રીતે મહત્વ રહેલું હોય છે. ઘરના મંદિરને શુભ અને મંગલકારી માનવામાં આવે છે. શાસ્ત્રોના જાણકાર કહે છે કે ઘરના મંદિરમાં તમે ચાંદીનો સિક્કો મૂકી દો છો તો ધનવાન બની શકો છો. વાસ્તુશાસ્ત્ર અનુસાર આમ કરવાથી આર્થિક મુશ્કેલી દૂર થાય છે. આ સાથે ઘરનો માહોલ ખુશીઓથી ભરાઈ જાય છે. તો જાણો ઘરના મંદિરમાં ચાંદીનો સિક્કો મૂકવાથી શું લાભ થાય છે. લક્ષ્મીને આકર્ષિત કરે છે ચાંદીનો સિક્કો. વાસ્તુશાસ્ત્ર અનુસાર પૂજા ઘરમાં ચાંદીનો સિક્કો મૂકો છો તો શુભ માનવામાં આવે છે. માનવામાં આવે છે કે ચાંદીનો સિક્કોમાં લક્ષ્મીને આકર્ષિત કરે છે. પૂજા ઘરમાં ચાંદીનો સિક્કો મૂકવાથી ધનની દેવીમાં લક્ષ્મી વિશેષ રૂપથી કૃપા વરસાવે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર તમે ઈચ્છો તો ત્રણ સિક્કા લો અને રિબિન બાંધીને ઘરના મંદિરમાં લટકાવી શકો છો. આમ કરવાથી શુભ ફળની પ્રાપ્તિ થાય છે. માનવામાં આવે છે કે તમે આ રીતે ચાંદીનો સિક્કો મૂકો છો તો પૈસાની તકલીફ દૂર થાય છે. જાણો મંદિરમાં કઈ જગ્યાએ ચાંદીનો સિક્કો મૂકશો. વાસ્તુશાસ્ત્ર અનુસાર મંદિરમાં તમે ચાંદીનો સિક્કો મૂકો છો તો અનેક શુભ ફળ મળે છે. વાસ્તુ નિયમ અનુસાર ઘરના મંદિરમાં પૂર્વોત્તર દિશામાં ચાંદીનો સિક્કો મૂકો. આમ કરવાથી શુભ ફળ મળે છે. આ દિશા ધન અને સમૃદ્ધિ સાથે જોડાયેલ છે. આ માટે ચાંદીનો સિક્કો તમે મંદિરમાં આ જગ્યા પર મૂકો છો તો શુભ માનવામાં આવે છે. આ દિવસે ચાંદીનો સિક્કો ઘરમાં લાવો. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર શુક્રવારના દિવસે ચાંદીનો સિક્કો ખરીદો અને મંદિરમાં મૂકો. આવું એ માટે કારણ કે શુક્રવારનો દિવસમાં લક્ષ્મીને સમર્પિત હોય છે. આ માટે ખાસ મહત્વ છે. આમ કરવાથી માં લક્ષ્મીનું ઘરમાં આગમન થાય છે. તો મિત્રો, તમને આ વિડિયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો. જો સારો લાગ્યો હોય તો વિડિયોને લાઇક અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. વિડિયો અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.